Gujarati Masti Digital channel પર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દેશમાં એવા ઘણા બધા સંત મહાત્માઓ થઈ ગયા જેમણે લોકસેવા અને ભક્તિમાં પોતાનું જીવન વિતાવી દીધું. એવું કહેવાય છે કે સંત સુરા અને સાવજડા જેમના નોખા હોય ઠાઠ, એવા જ સંત જેમણે લોકસેવા ભક્તિ તો કરી, પરંતુ આ દેશને જ્યારે જરૂર પડી ત્યારે પોતાનું હાડ હોમવાની પણ તૈયારી બતાવી અને પોતાની જે પણ મૂડી, પોતાનું રહેઠાણ સુધી વેચીને આ દેશની સુરક્ષા માટે, દેશના જવાનો માટે ઊભા પણ રહ્યા. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતની પવિત્ર ભૂમિ બગદાણાના સંત શ્રી બજરંગદાસ બાપાના જીવન વિશે, જેમને આજે બાપા સીતારામ તરીકે લોકો પૂજે છે. એમના જીવનનું એ સત્ય જે આજે પણ ઘણા લોકો જાણતા નથી. તો વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી વિડીયો મળે આપને સૌથી પહેલા. ગુજરાતના એક એવા સંત જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળ્યું છે, શ્રી બાપા સીતારામ, જેઓ એ સાલ 1949માં અન્ન ક્ષેત્ર બગદાણામાં શરૂ કર્યું. પોતાના જીવનના દરેક પળે લોકોને જીવન જીવવાની પ્રેરણા આપતા સંત બાપા સીતારામે જ્યારે ભારત અને ચીન વચ્ચે યુદ્ધ ચાલતું હતું ત્યારે સાલ 1962માં પોતાના આશ્રમની હરાજી કરી ને ભારતના સૈનિકોને મદદ કરી. જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે 1965 અને 1971માં યુદ્ધ ચાલતું હતું, એ સમયે એ વખતના પ્રધાનમંત્રીએ રાહત કોષમાં ધનરાશિ અર્પણ કરવાની સમગ્ર દેશને અપીલ કરી હતી. એ સમયે પૂજ્ય બજરંગદાસ બાપાએ એક પળનો વિલંબ કર્યા વિના Bagdana સ્થિત પોતાનો આશ્રમ ગીરવે મૂકી અને જે કંઈ ધનરાશિ પ્રાપ્ત થઈ હતી તેમને પ્રધાનમંત્રી રાહત ફંડમાં જમા કરાવી અનોખી દેશભક્તિ બતાવી હતી. આજે આપણે બજરંગદાસ બાપાના બગદાણા ધામ વિશે વાત કરીશું. કહેવાય છે કે 12 ગૌએ બોલે બદલાય, એમ જ સૌરાષ્ટ્રમાં દર 12 ગૌએ સંત મહાત્માના મંદિર દેખાય. ગોહિલવાડના સંતોમાં જેનું મોટું નામ છે તેવા બજરંગદાસ બાપાનો આશ્રમ બગદાણામાં આવેલો છે. બજરંગદાસ બાપાની ભક્તિમાં લોકો એટલા રંગાઈ ગયેલા છે કે સૌરાષ્ટ્રનું એક ગામ એવું બાકી નહીં હોય જ્યાં બાપાની મઢુલી નહીં હોય. લોકો તેમને બાપા સીતારામના નામથી ઓળખે છે. બગદાણાનો ઇતિહાસ ઈસવીસન 1906માં દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાતના ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવ કુંવરબાના નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર હતી 41 વર્ષ. બાપાએ બગદાણા ગામમાં ત્રિવેણી સંગમ જોયો. બગદાણા ગામ, બગડેશ્વર મહાદેવ અને બગડા ઋષિ આ જોઈ બાપા કાયમ માટે બગદાણામાં રહ્યા. તેમણે 1941માં બગદાણા આવ્યા બાદ 1951માં આશ્રમની સ્થાપના કરી. 1959માં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. 1960માં ભૂદાન યજ્ઞ પણ કરાવ્યો. સતત 3 વખત દેશની સેના અને સરકારને મદદ પણ કરી. તેથી તેઓ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાયા. તેઓ ખુદ આ ફાળો આપવા ભાવનગર કલેક્ટરને સહાય આપવા માટે કચેરીએ આવ્યા હતા અને કહ્યું હતું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારાથી અપાય એટલી સહાય મારા દેશને હું આપું છું. બાપા બગદાણા આવ્યા પછી બગદાણા ધામમાં અનેક ચમત્કારો થયા છે. બગદાણામાં શરૂઆતમાં બગડેશ્વર મંદિરમાં નિવાસ બાપા કરતા હતા. આ પછી તેઓએ ગામના ચોરામાં બેસતા હતા અને પછી બાપા પાસે ભક્તોની અને ચમત્કારોથી આકર્ષિત થઈ અનેક ભક્તોની ભીડ વધવા લાગી. તેથી બાપાએ હેડમતાણું નદીની ખુલ્લી જગ્યામાં આશ્રમ નાખ્યો હતો. બાપાએ ચાલુ કરેલા અન્ન ક્ષેત્ર અને સેવા કાર્ય આજે વટવૃક્ષ બનીને લાખો શ્રદ્ધાળુને ભક્તિ અને સેવાનું અણનમ ઉદાહરણ પૂરું પાડે છે. બગદાણા ખાતે વર્ષમાં 2 વખત મોટા ઉત્સવ ઉજવાય છે. એક ગુરુ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં લોકો મેળામાં આવે છે, જ્યારે બીજી એક તિથિ બાપાની પુણ્યતિથિના દિવસે બગદાણા ધામમાં ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવાય છે. બાપાએ પોષ વદ 4ના રોજ બગદાણા ધામમાં 1977માં દેહ ત્યાગ કરી કાયમ માટે બગદાણા ધામમાંથી વિદાય લીધી હતી. તેથી મઢુલી બાપા વિના સૂની થઈ ગઈ અને આ દિવસે આખું બગદાણા ગામ બગડ નદીના નીર અને પંખીઓના કલરવ શાંત થઈ ગયો. બાપાના આગમન બાદ બગદાણા ગામનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત. ગુજરાતમાં ગુંજતું નામ એટલે બાપા સીતારામનું બગદાણા ધામ. બાપા સીતારામ જન્મતાની સાથે અનેક પરચાઓ થવા લાગ્યા, જેમાં તેના નાનપણમાં સાપ સાથે સૂવાનો, ગુરુ સાથે સંઘમાં શ્રી રામની ભક્તિથી વાઘને ભગાડવાનો વગેરે સામેલ છે. બાપાએ દીક્ષા લીધા બાદ અનેક પરચાઓ આપ્યા છે અને હાલ બાપા દુનિયાના દુખિયારા લોકોને અવારનવાર મુશ્કેલીઓના સમયે પરચાઓ આપે છે, જેથી લાખોની સંખ્યામાં ભક્તો બગદાણા બાપાના આશ્રમના દર્શન કરવા માટે આવે છે. એક વખતની વાત છે, દીક્ષા બાદ ભ્રમણ કરતા કરતા મુંબઈના દરિયા કિનારે બાપા આવ્યા હતા. ત્યાં બાપા સાથે અનેક ભક્તોનો પરિચય થયો. એ સમયે ગોરો અંગ્રેજ અમલદાર પોતાની ગાડીમાંથી નીકળ્યો અને આ વખતે બાપા એ રસ્તામાં બીજા ભક્તોની સાથે પાણીની ડોલો ભરીને એક જગ્યાએ તેઓ ભેગું કરતા હતા. આ જોઈને બાપાની ભક્તિ અને સેવા વિશે એ ગોરો અંગ્રેજ ખરાબ બોલવા લાગ્યો અને સાથે તેને કહ્યું કે જો તમે ખરેખર સંત છો તો ચમત્કાર બતાવો. આથી બાપાએ એ વખતે ત્યાં પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા. બાપાએ ખારા પાણીમાંથી મીઠું પાણી બહાર કાઢ્યું અને લોકોનું ટોળું થયું. આ ચમત્કાર જોઈને લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા. આ જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો અને અનેક લોકો બાપાના પગમાં પડવા લાગ્યા. બાપા વારંવાર એક જ વાક્ય જરૂર બોલતા કે જેવી મારા વાલાની મરજી. એવા સંત શ્રી બાપા સીતારામને એક લાઇક સાથે કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું મિત્રો ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય બાપા સીતારામ.